શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલો પિતૃદેવતાની જય. શ્રાદ્ધના દિવસોમાં 7 પેઢી સુધીના પિતૃઓ એકાદશીના દિવસે દાન અને પૂજા કરવાથી તૃપ્ત થાય છે. મિત્રો, આવો આપને જાણીને આજે તે એકાદશી વિશેનું મહાત્મ્ય. આ એકાદશી આ વર્ષે ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ એ તારીખે 28 સપ્ટેમ્બરને શનિવારે આવશે. જો વીડિયો સારો લાગે તો લાઈક કરજો અને આપ ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. ઇન્દિરા એકાદશીનું વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વાસ્તવમાં ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ જ નહીં પરંતુ પિતૃઓને પણ મોક્ષ મળે છે. તેથી આ એકાદશી પર ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે તમારે સંપૂર્ણ વિધિથી પૂજા કરવી જોઈએ. ચાલો જાણીએ ઇન્દિરા એકાદશીનું વ્રત ક્યારે રાખવામાં આવશે. ઇન્દિરા એકાદશીનું મહત્વ અને પૂજા પદ્ધતિ પણ જાણો. પદ્મપુરાણ અનુસાર ઇન્દિરા એકાદશીની ખાસ વાત એ છે કે પિતૃપક્ષમાં આવે છે, તેથી તેનું મહત્વ વધે છે. જો કોઈ વ્યક્તિ આ એકાદશીનું વ્રત કરે અને તેનું પુણ્ય પૂર્વજોને નામે દાન કરે તો તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને વ્રત કરનારને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. અને આ એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિની 7 પેઢી સુધીની પિતૃઓની તરી જાય છે. આ એકાદશીનું વ્રત કરનારને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઇન્દિરા એકાદશીનું વ્રત રાખવાથી અને ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાથી વ્યક્તિ વૈકુંઠધામની પ્રાપ્તિ કરે છે. પુરાણોમાં કહેવાયું છે કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી કન્યાદાન જેટલું પુણ્ય, હજારો વર્ષની તપસ્યા અને તેનાથી પણ વધુ પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. આ એકાદશી પર ઘી, દૂધ, દહીં અને અન્નનું દાન કરવાની પરંપરા શાસ્ત્રોમાં જણાવવામાં આવી છે. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. આ વસ્તુઓનું દાન કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે, આર્થિક લાભ થાય અને સ્વાસ્થ્ય સારું રહે. ઇન્દિરા એકાદશીનું મહત્વ એટલા માટે પણ વધારે છે કારણ કે આ વ્રત કરવાથી તમારા પૂર્વજો મોક્ષ પ્રાપ્ત કરી વૈકુંઠધામમાં જાય છે. સાથે જ આ વ્રતની અસરથી સ્વર્ગના દરવાજા પોતાના માટે પણ ખુલી જાય છે. પદ્મપુરાણમાં વર્ણવેલ પદ્ધતિ અનુસાર ઇન્દિરા એકાદશીનું વ્રત કરતા પહેલા દશમી તિથિ પર પિતૃઓનું શ્રાદ્ધ કરવું. દશમી તિથિના દિવસે બ્રાહ્મણો, ગાય, કાગડા અને કૂતરાઓને ભોજન કરાવો. ઉપરાંત આ દિવસે કોઈની સાથે ગપસપ ન કરો. દશમી તિથિના દિવસે રાત્રે જમીન પર સૂઈ જાઓ અને બીજા દિવસે એટલે કે એકાદશી તિથિએ ઉપવાસ કરવાનો સંકલ્પ કરો. આ પછી સ્નાન વગેરે કર્યા પછી એક મંચ પર પીળું કપડું ફેલાવો અને તેના પર શ્રીહરિની મૂર્તિ સ્થાપિત કરો.
ઇન્દિરા એકાદશીના ઉપવાસ અને પૂજાની પદ્ધતિ અન્ય એકાદશીઓ જેવી જ છે, પરંતુ ફરક માત્ર એટલો છે કે આ એકાદશી પર શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સ્નાન વગેરે દ્વારા શુદ્ધિ મેળવ્યા પછી વહેલા સવારે ભગવાન વિષ્ણુની સામે વ્રત અને પૂજા કરવાનો સંકલ્પ લેવો જોઈએ. જો તમે આ વ્રતનું પુણ્ય તમારા પૂર્વજોને આપવા માંગતા હો તો તમારા સંકલ્પમાં પણ તેનો ઉલ્લેખ કરો. સુગંધિત ધૂપ અને અગરબત્તી સળગાવો. તેની સાથે ભગવાન વિષ્ણુની સામે હાથ જોડીને તમારા પૂર્વજોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરો. ભગવાન વિષ્ણુને પ્રસાદ તરીકે મીઠાઈ અને ફળ અર્પણ કરો. આ પછી ભગવાન શાલિગ્રામની પૂજા કરો. ભગવાન શાલિગ્રામને પંચામૃતથી સ્નાન કરાવો. પૂજામાં અબીલ, ગુલાલ, કંકુ, અક્ષત અને ફૂલ હોવા જોઈએ. તેથી સાથે તુલસીના પાન અવશ્ય ચઢાવો. આ પછી તેને તુલસીના પાન ચઢાવો. એકાદશીની કથા વાંચીને આરતી કરવી જોઈએ. આ પછી પંચામૃતનું વિતરણ કરવું જોઈએ. બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને દક્ષિણા આપવી જોઈએ. આ દિવસે પૂજા અને પ્રસાદમાં તુલસીના પાનનો ઉપયોગ અનિવાર્યપણે કરવો જોઈએ. તો મિત્રો, આપને સાંભળ્યું ઇન્દિરા એકાદશી વ્રત કથા મહાત્મ્ય અને પૂજા વિધિ વિશે. મને આશા છે આપ સૌને વીડિયો ગમ્યો હશે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચાલો ત્યારે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.